લોકલ અડધી બસ ખાલી. જામનગર ધારી લાગે છે બસ, જોઈએ તો બરોબર જામનગર ધારી જ છે. ભાઈ, સીટ પ્રમાણેનો ટ્રાફિક છે, કોઈ ઊભા ઊભા નથી જઈ રહ્યું. પરફેક્ટ. મોરબી વેરાવળ, એમાં બી સારો એવો ટ્રાફિક. આ કઈ છે ખ્યાલ ના આવ્યો. રાજકોટ જામનગર વાયા કાલાવડ. કંડક્ટર સાહેબ બાઇકવાળાને કે ઊભા રહ્યો ભાઈ, પણ બાઇકવાળા ભાઈ ફટાફટ નીકળી ગયા. ગોંડલ જામનગર ટાટાની બસ, પાછળની સીટો ખાલી છે, જગ્યા મળી રહેશે. રાજકોટ જુનાગઢ સાથે ચોરવાડ વાયા જુનાગઢ થઈને ચોરવાડ જશે. રાજકોટ ગઢડા, જુનાગઢ ખેડ બ્રહ્મા, પાછળ સોનગઢ વાળી બી છે ભાઈ. જુનાગઢ સોનગઢ વાળી બી પાછળ આવશે હમણે, અંદર જ છે બસ સ્ટેન્ડમાં. લાંબા રૂટની બસ જામનગર સુરત વાયા વડોદરા. ઓ, જામનગર સુરત લાંબા રૂટ માટે. જુનાગઢ સોનગઢ કીધું તું, અંદર હતી બસ, હવે બહાર નીકળી જાય, જઈ રહી છે સોનગઢ તરફ.